ખરેખર સચ્ચાઈ જનતા સમક્ષ મૂકવા માટે આ પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી જેમાં પ્રમુખે કેટલીક સ્પષ્ટ બાબતો જણાવી હતી જેમાં મુખ્યત્વે અમદાવાદ સુન્ની મુસ્લિમ વકફ કમિટી હેઠળ આ કબ્રસ્તાન ચાલતું આવ્યું છે અને ચાલી રહ્યું છે દિવસે દિવસે કબ્રસ્તાનમાં દબાણ વધતું જતું હતું હાલ એકસો ચૌદની ની જગ્યાએ છસોથી થી વધુ ઝૂંપડા અને કાચા પાકા મકાનો બની ગયા છે પરિસ્થિતિ વણસતા કમિટીએ એકસો ચૌદ પૈકી કેટલાકને ઓગણીસો પંચાણુંમાં વટવામાં જગ્યા પણ આપી હતી તો આવો સાંભળીએ વિગતે અહીંના પોલીસના વહીવટદારો અને દારૂ જુગાર સટ્ટા ચરસના ધંધા કરતા લોકોને પોતાના કાર્યકર તરીકે એમનો ઉપયોગ કર્યો વિસ્તારોની અંદર કોંગ્રેસના જે કાર્યકરો ટેબલ ઉપર બેસતા હતા મતદારો જે મત આપવા જતા હતા તેને ધમકી આપીને રોકવાનું કામ પોલીસના વહીવટદારો અને અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યું હતું જે રીતે છેલ્લા કેટલા દિવસથી એક જવાબદાર પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ કોર્પોરેટરના ઘેર આવીને જે રીતે આમ હથિયારો લઈને ધાક ધમકી આપવામાં આવે અને તેમ છતાં પણ આ વિસ્તારના જે પોલીસના અધિકારીઓ છે જે અધિકારીઓ આ જે ગુનેગારો જે અસામાજિક ધંધા કરે છે કે જેના વહીવટધારો દ્વારા કરોડો રૂપિયા એમની પાસેથી ઉગ્રણી સ્વરૂપમાં લે છે એવા અધિકારીઓ આવા ગુનેગારોને પકડવામાં પણ નિષ્ફળ ગયા છે મારી સાથે હું આ વિસ્તારના આગેવાન લોકસભાના અમારા ઉમેદવાર હિંમતસિંહભાઈ પટેલ અમારા વિપક્ષના નેતા સહેજાદ ખાનબેન પઠાણ અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહભાઈ ગોહિલ આ તમામના પ્રયત્નો પછી પોલીસ તંત્ર હજી પણ જાગતું નથી જે રીતનો આતંક આ વિસ્તારની અંદર અસામાજિક તત્વો દ્વારા ફેલાવવામાં આવ્યો છે ત્યારે અમે સરકારને પણ વિનંતી કરીએ છીએ અને પ્રજાજનો વતી પણ કહેવા માંગીએ છીએ કે આ રીતનો આતંક આ રીતનો ગુનેગારો જો ખુલ્લે ફરશે ને દાદાગીરી કરશે તો ના છૂટકે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તરીકે અમારે જન આંદોલન પણ કરવું પડે તો અમારી જન આંદોલન કરવાની પણ તૈયારી છે કોઈ પણ મુદ્દો કોઈપણ ચર્ચાના સ્થાને હોઈ શકે છે એનું બેસીને સમાધાન થઈ શકે છે પણ જે રીતનો બનાવો છેલ્લા કેટલા દિવસથી આ પરા વિસ્તારની અંદર જે બની રહ્યા છે જો પોલીસ હજી પણ નહીં જાગે તો ના છૂટે કોંગ્રેસ પાર્ટી તરીકે અમે આરા આ વિસ્તારની અંદર જન આંદોલન કરવાની પણ જરૂર પડશે જો શુક્રવારે શુક્રવારે સાંજે સાત વાગે મારા પર હુમલો કબ્રસ્તાનમાં નમાજીઓને નમાજ ના પડવા માટે ગેરને તાળા મારવામાં આવ્યા હતા આ માટે રહીશો ભેગા થઈને એના પર મારા પર ફોન આવ્યો કે બેન તમે આવો આ રીતનું થઈને એટલે અમે પોલીસ સ્ટેશન ગયા પોલીસને રજૂઆત કરી પીયા અને ત્યાંથી ઘરે આવી એટલે મને જાનથી મારી નાખવાની ધમકી આપી અને બે દીધી એમાં આલતા બા અને એના ચાર પાંચ વ્યક્તિ હતા એના સાથે અમે ફરિયાદ પોલીસ સ્ટેશનમાં લખાઈ છે અમે સીપીને ને બધા મળ્યા છે અમે એ લોકોએ આશ્વાસન આપીશ કે ધરપકડ કરીશું મારી માગણી છે કે જલ્દીમાં જલ્દી એ લોકોની ધરપકડ કરે એને પર એક્શન લે